નમસ્કાર મિત્રો મિત્રો બીટીપીથી લઈ આમ આદમી પાર્ટી સુધી, એક ખેત મજૂરના પરિવારથી લઈ ધારાસભ્ય સુધી, એક એવો ચહેરો કે જે ગુજરાત માટે જાણીતો છે, એક એવો ચહેરો કે જેનાથી ગુજરાત પરિચિત છે. આદિવાસી વિસ્તારના રાજકારણમાં મોટી પકડ અત્યારે ધરાવતો ચહેરો ચૈતર વસાવા. આજે આપણે ચર્ચિત ચહેરામાં વાત કરીશું ચૈતર વસાવા વિશે. ચૈતર વસાવા ગુજરાતના રાજકારણનો ખૂબ મોટો ચહેરો. ચૈતર વસાવા આજની તારીખે આદિવાસી વિસ્તારમાં મોટી પકડ ધરાવે છે. આ ચૈતર વસાવાની શરૂઆત, એની વાતની શરૂઆત બોગજ ગામથી થાય છે. આપણે ત્યાં પિતા ધારાસભ્ય હોય, દાદા ધારાસભ્ય હોય તો રાજકારણમાં આવવું, જીતવું સરળ બનતું હોય છે. પરંતુ કોઈ રાજકારણમાં ન હોય તો કઈ રીતે આવવું, જીતવું કઈ રીતે? આ ચૈતર વસાવાના પિતા ખેત મજૂર હતા, એમના દાદા પણ ખેત મજૂર હતા. મોટો પરિવાર સાથે રહે, ખેત મજૂરી કરે, પૈસા કમાય અને ગુજરાન ચલાવે. ચૈતર વસાવાનો આટલો ગુસ્સો, ચૈતર વસાવા અઢળક વખત જેલ જઈ ચૂક્યા. આપણને લાગે શિક્ષણ કેટલું મેળવ્યું હશે? શિક્ષણ ખૂબ સારું મેળવ્યું, પોતાના વિસ્તારમાં શરૂઆતથી અભ્યાસ કર્યો. તેમણે ધોરણ બારમાં પહેલો નંબર પણ લાવ્યા. ગ્રામીણ ગ્રામ્ય સેવકની એક્ઝામ પણ પાસ કરી તેમણે અને પોતે બીઆરએસમાં ગ્રેજ્યુએટ પણ થયા હતા. કોલેજ બાદ તેઓ પૂનામાં કંપનીમાં નોકરી કરવા માટે પણ ગયા, ટ્રેનિંગ પણ લીધી અને ત્યારબાદ તેઓ સાડા ચાર વર્ષ સુધી ગુજરાતમાં પણ કામ કરી ચૂક્યા છે. જ્યારે તેઓ ગુજરાતમાં કામ કરતા ત્યારે પણ પોતે અલગ અલગ સેવાકીય કામો શરૂ રહેતા. સામાન્ય રીતે કોઈ વ્યક્તિ રાજકારણમાં આગળ આવે એ પહેલાં નાના નાના કામો કરાવતો હોય, કોઈના ફોર્મ ભરવાના હોય, કોઈને સરકારી જે સહાય મળતી હોય તેને લઈને માહિતી આપવાની હોય, સરકારી કામો હોય તે કઈ રીતે પાર પાડવા, તેમાંથી પોતે કઈ રીતે સહાય મેળવવી, અલગ અલગ વાત કરવાની હોય. ખાસ કરી જે અસ્મિતાના દિવસો હોય, ગૌરવ જે વિસ્તારમાં રહેતા હોય વિસ્તારમાં જે મહત્વના દિવસો હોય તેનું આયોજન કરવું, લોકો સુધી પહોંચવું, એટલે તમે એક સામાજિક માણસ બનો ને વર્ષો પહેલાંથી તેણે શરૂ કરી દીધું હતું. આદિવાસી સમાજમાં બે પત્ની રાખવાનો પરંપરા છે, બે પત્ની તમે રાખી શકો અને તેમના પણ બે પત્ની છે, વર્ષાબેન અને શકુંતલાબેન. શકુંતલાબેન જિલ્લા પંચાયતના સદસ્ય નર્મદાના બે હજાર પંદરથી, અને આ શકુંતલાબેન વર્ષાબેન જ્યારે જ્યારે ચૈતરભાઈ વસાવા જેલમાં હોય છે ત્યારે મોટાભાગનું કામ અને તમામ બાબતને લઈને માહિતી તેઓ જ આપતા હોય છે. શકુંતલાબેન, સીધી વાત છે કે બે હજાર પંદરથી જિલ્લા પંચાયત સદસ્ય તો ચૈતરભાઈને પણ આગળ ચૂંટણી લડવાનું હોય, આગળ કંઈક વિચારીને બેઠા હોય. આમ તો તે છોટુભાઈ વસાવા આદિવાસી સમાજનો ખૂબ મોટો ચહેરો, તેમના ચેલા કહેવાય, તેના શિષ્ય કહેવાય, પરંતુ સમય જાતા તેમની સામે જ તેણે રણશીંગું ફૂંક્યું. આમ તો એ જે ડેડિયાપાડા બેઠક છે, ડેડિયાપાડા બેઠકથી મહેશભાઈ વસાવા પણ ધારાસભ્ય રહી ચૂક્યા અને એ ડેડિયાપાડા બેઠકમાં આ ચૈતરભાઈ એમના પીએ હતા. આમ આદમી પાર્ટીને આમ પણ જે પીએ હોય ને એને લાવીને જીતાડવામાં ખૂબ રસ ને એમણે જીતાડેલા પણ છે. આ ચૈતરભાઈ વસાવા પણ તેમનું એક ઉદાહરણ છે. ચૈતરભાઈ વસાવા મહેશ વસાવાની સાથે હતા, તેના પીએ હતા, પરંતુ બે હજાર સત્તરની ચૂંટણી બાદ બે હજાર બાવીસની ચૂંટણી આવી એ પહેલાથી જ વાત કરવામાં આવતી હતી કે દેડિયાપાડાના સ્થાનિકની ટિકિટ આપજો. ચૈતર વસાવાને પોતે પણ ટિકિટ જોતી હતી, એક સંકેત પણ આપવામાં આવતો હતો, પરંતુ છોટુભાઈ વસાવાએ તેની ના સાંભળી, મહેશભાઈ વસાવાએ તેની ના સાંભળી અને કહી દીધું કે ભાઈ ટિકિટ નહીં મળે, અમે નક્કી કરીશું કોને ટિકિટ મળશે. ટિકિટ કપાણી અને ત્યારબાદ તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. વાત એ છે કે પોતે પહેલા બીટીપીમાં હતા, ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં આવ્યા અને આમ આદમી પાર્ટીમાંથી જીતી પણ ગયા. અઢળક વખત જેલમાં ગયા. પોતે જેલમાં જાય ત્યારે હારા હારા પુસ્તકો વાંચે, કાર્લ માર્ક્સ છે, લેનિન છે, એના પુસ્તકો વાંચવાના, કારણ કે આ બધા ક્રાંતિકારી વ્યક્તિત્વ ધરાવતા જે ચહેરા છે તેના પુસ્તકો તમે વાંચો તો જેલથી બહાર નીકળ્યા બાદ એક નવી ઉર્જા અને ત્યારબાદ કહી શકાય તમારું વ્યક્તિત્વ પણ તેવું થતું હોય છે. ચૈતર વસાવા આ જ રીતે આમનામ જ આ પ્રકારે લડત નથી આપતા. વાત એ છે કે લોકોના મુદ્દે લડવા માટે જાણીતા છે. એટીવીટી માં ઝઘડો થયો હતો, સંજય વસાવા પર કાચનો ગ્લાસ ફેંકવામાં આવ્યો તેવો આરોપ છે અને ત્યારબાદ તેમને જેલમાં નાખવામાં આવ્યા. હવે જોઈએ આવનાર સમયમાં જામીન ક્યારે મળે છે, પરંતુ ચૈતર વસાવા હાલની તારીખે ગુજરાતના રાજકારણમાં ખૂબ મોટો ચહેરો છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના હાંજા ગગડાવી દીધા છે રીતસરના, કારણ કે આ આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસની એક મોટી પકડ હતી, પરંતુ ચૈતર વસાવા આવ્યા બાદ, એટલે કે જે ચૈતર વસાવાથી પહેલા પણ જે નેતા હતા એ પણ ચૈતર વસાવાને આજની તારીખે મોટા માને છે અને ચૈતર વસાવાને પોતાની સભામાં બોલાવે કે એ આવે અમારી સભામાં તો અમારા જે દસ પંદર હજાર મત વધી જાય. ચૈતર વસાવાનું વર્ચસ્વ આજની તારીખે ખૂબ વધી રહ્યું છે. અલગ અલગ સમય અલગ અલગ સમાચાર પણ સામે આવતા રહ્યા છે કે ચૈતર વસાવા શું ભારતીય જનતા પાર્ટીમાં જશે, ચૈતર વસાવાનું આમ આદમી પાર્ટીમાં જ શું ડખાવાળું કામકાજ છે. ચૈતર વસાવા એક તરફ ભીલિસ્તાનની માગ કરે, પાર્ટીના પાટિયા ઉતારી દેવા પડે તો ઉતારી દેશું, પરંતુ ભીલિસ્તાન મુદ્દે તો અડગ રહીશું. બીજી તરફ ગોપાલ ઇટાલિયા એમની જ પાર્ટીના એક વકીલ છે, કાયદાની વાતો કરતા હોય છે અને એ પોતે પાછા અલગ દિશામાં ચાલતા હોય છે. આમ બંને મિત્ર, પરંતુ બંનેની વિચારધારા આપણને અલગ જોવા મળે. તો એ પણ સવાલ રહેતો રહ્યો છે કે આમ આદમી પાર્ટીમાં રહેશે, કેટલા સમય રહેશે કે પછી આવનાર સમયમાં કંઈ નવા જૂની થઈ શકે છે. હાલ તો ચૈતર વસાવા અડગ છે, આમ આદમી પાર્ટીમાં જ છે. બહાર આવે છે ત્યારે તેમના સમર્થકો સાથેના દ્રશ્યો વાયરલ થતા રહે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી, ખાસ કરી ડેડિયાપાડાનું પરિણામ સમગ્ર આદિવાસી વિસ્તારમાં મોટું અસર કરીને ગયું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હજી બાકી છે અને આ ચૈતરભાઈ વસાવા જેલમાં છે તેની અસર કેટલી પડે છે, ચૈતરભાઈ વસાવા જેલમાં છે તેનો ફાયદો થાય છે કે નુકસાન? કારણ કે ચૈતર વસાવા જેલમાં છે તો બીજી તરફ અનંત પટેલ ખૂબ એક્ટિવ થઈ ચૂક્યા છે. આમ તો છેલ્લા લાંબા સમયથી છે. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને લઈ, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ મુખ્યમંત્રીએ કહ્યું રદ કરી દીધો, સી આર પાટીલે કહ્યું પડતો મૂકી દીધો. વિધાનસભામાં સવાલ પૂછ્યો તો જવાબ મળ્યો કે હજુ પત્ર લખ્યો છે એમઓયુ રદ કરવાનો. એટલે એ મામલો પણ અત્યારે ખૂબ ગરમ છે. આવનાર સમયમાં જોઈએ કે શું આવે છે તેને લઈને પણ સામે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ચૈતર વસાવા જેલમાં હોવાથી લોકોને એક સવાલ હોય કે તમે ચૈતર વસાવા વિશે આટલી માહિતી અમારા સુધી પહોંચાડી રહ્યા છો, પરંતુ તેનો ભૂતકાળ શું છે? તો આજે આપણે બસ તે જ વાત વાગોળી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચર્ચિત ચહેરામાં ફરી એક નવા ચહેરા સાથે આવતા અઠવાડિયે વાત કરીશું. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.